અને હવે દરેક ભારતીયના ફોનમાં આવશે એક નવી એપ. ફોનમાં હવે ડિલીટ કે ડિસેબલ ન થાય તેવી એપ આવશે. હવેથી ફોનમાં પ્રી ઇન્સ્ટોલ હશે સંચાર સાથી એપ. દૂરસંચાર વિભાગે મોબાઈલ નિર્માતાઓને નિર્દેશ આપ્યો છે. સાયબર ફ્રોડ સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારનો આ નિર્ણય છે. નકલી આઈએમઈઆઈ ફોન ચોરીને રોકવા માટે થશે મોટો ફાયદો. સરકારનો દાવો છે કે ભારતમાં સેકન્ડ હેન્ડ મોબાઈલ ડિવાઇસનું એક મોટું માર્કેટ છે. અહીં ચોરી થયેલા ફોનને ફરીથી માર્કેટમાં વેચવામાં આવે છે, જે મોબાઈલ ખરીદનાર વ્યક્તિને પણ અજાણી રીતે ગુનાનો ભાગીદાર બનાવે છે અને તેમણે આર્થિક નુકસાન વેઠવાનો પણ વારો આવે છે. જોકે સંચાર સાથી એપના ઉપયોગથી બ્લેકલિસ્ટ કે બ્લોક કરાયેલા આઈએમઈઆઈ નંબરથી તપાસ થઈ શકશે, જેના કારણે અનેક ગુનાના ભેદ ઉકેલવામાં સફળતા મળશે. જોકે આ સમગ્ર મામલે વિપક્ષે સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસના નેતા કેસી વેણુગોપાલે આ એપ્લિકેશનને પ્રાઇવસીના નિયમોનો ભંગ ગણાવ્યો છે, તો ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ આ નિર્ણયને તાનાશાહી ગણાવી હતી. તો આ સંચાર સાથી એપ, તેનાથી શું ફાયદો થશે, કઈ રીતે કામ કરશે, તો આઈએમઈઆઈ નંબર અસલી છે કે નકલી તેની તપાસ આ જે એપ છે તેનાથી થઈ શકશે. સંચાર સાથી એપ હવે અંદર ઇન્સ્ટોલ જ આવશે. શંકાસ્પદ ફ્રોડ કોલ કે મેસેજ અંગે રિપોર્ટ કરી શકાશે. આ એપના ફાયદા પણ છે ઘણા અને આ એપ શું કામ કરશે, તો ખોવાયેલા કે ચોરી થયેલા ફોનનો રિપોર્ટ કરી શકાશે. આ એપ અંદર ઇન્સ્ટોલ જ આવશે, તમે ડિસેબલ નહીં કરી શકો કે અનઇન્સ્ટોલ પણ નહીં કરી શકો. ખોવાયેલા કે તૂટેલા ફોનનો નંબર બ્લોક કરી શકશો. ખોવાયેલા કે તૂટેલો ફોન હશે તેનો નંબર તમે બ્લોક અંદર ઇન્સ્ટોલ જ આવશે. શંકાસ્પદ ફ્રોડ કોલ કે મેસેજ અંગે રિપોર્ટ કરી શકાશે. આ એપના ફાયદા પણ છે ઘણા અને આ એપ શું કામ કરશે, તો ખોવાયેલા કે ચોરી થયેલા ફોનનો રિપોર્ટ કરી શકાશે. આ એપ અંદર ઇન્સ્ટોલ જ આવશે, તમે ડિસેબલ નહીં કરી શકો કે અનઇન્સ્ટોલ પણ નહીં કરી શકો. ખોવાયેલા કે તૂટેલા ફોનનો નંબર, ખોવાયેલા કે તૂટેલો ફોન હશે તેનો નંબર તમે બ્લોક કરી શકશો. સાથે જ પોતાના નામે નોંધાયેલા તમામ ફોનની જાણકારી પણ તમને મળશે. આ એપથી તમારા નામે નોંધાયેલા તમામ ફોનની જાણકારી તમને મળી રહેશે. તો એપ્લિકેશનને સાયબર સિક્યુરિટી નિયમોનો સપોર્ટ છે. આ એપ્લિકેશન એવી છે કે જેને સાયબર સિક્યુરિટી છે અને તેનાથી ફ્રોડ થતું પણ અટકી જશે. ભારતીય નંબરથી આવતા ઇન્ટરનેશનલ કોલ અંગે રિપોર્ટ કરાશે. ભારતીય નંબરથી જે ઇન્ટરનેશનલ કોલ આવે તમે રિપોર્ટ કરી શકશો. બેંક, ફાઇનાન્શિયલી ઇન્સ્ટિટ્યુશનના વિશ્વાસપાત્ર કોન્ટેક્ટ તમને મળશે. બેંક, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનના વિશ્વાસપાત્ર કોન્ટેક્ટ તમને મળશે.